બોરડીની ઉપયોગિતા જુઓ મિત્રો. તો આ
હેલો મિત્રો, કેમ છો બધા? બધા ખુશ હશો. તો આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે, જ્યાં આપણે ઝાડવા થોડાક વાવ્યા છે ને મોટા થઈ ગયા છે. તો
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે. તો જય મેલડીમાં.
અને જય મોગલમાં. તો બનાવજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો, તો ફાઇનલી મિત્રો, જો અમે ચડી ગયા છે રોડ પર.
આનું વૈજ્ઞાનિક નામ ઝિઝિફુસ મોરેશિયા છે. અને આ બોરડીના ઝાડ ગમે ત્યાં ઉગે છે અને આમાં કાંટા પણ હોય છે મિત્રો, એટલે ધ્યાન રાખવું. જુઓ કાંટા. અને આમાં ફળ આવે છે જે મધુર હોય છે, નાના નાના. અત્યારે જો કે એના મોસમ નથી આવી, જ્યારે એના મોસમ આવે ને ત્યારે એનું ફળ આવે છે, જેને બોર કહેવામાં આવે છે, જે કાશી બોર અથવા બીજા બોર પણ ઘણી બોરડીઓ આવે છે મિત્રો. જોઈ લો, આ નાનું ફળ દેખાય. આ મોટા ફળ થઈ જાય ને ત્યારે આને ખૂબ જ ખાવાની મજા આવે છે મિત્રો. અને આના ઘણા ઉપયોગી હોય છે મિત્રો. અને આના ફળ ખૂબ જ મધુર હોવાથી શરીરના પોષણ સારું કરે છે અને રક્તપિત્તનાશક છે અને શીતવય હોવાથી શરીરની સારી ઠંડક પણ આપે છે. અને આ વીંછી કરડ્યા પર બોરડી તથા ઉમરડાના પાન લુગીને લગાડવાથી રાહત પણ થાય છે મિત્રો. તો આવી રીતના ખુલ્લી વિસ્તારમાં જ બોરડી થાય છે અને દસથી બાર ફૂટનો અત્યારે આ છોડ છે, પરંતુ આ બહુ મોટા પણ થાય છે અને બોરડી એક કાંટાવાળી હોય છે અને મસ્ત ખુલ્લી જગ્યામાં થાય જો મિત્રો. અને આના ઘણા પ્રકાર છે, જેમ કે શણી બોર, ભડી બોર અને કાશી બોર. આપણે ત્યાં શણી બોર અને કાશી બોર થાય છે, બીજા થતા છે. અને આ મસ્ત ગળાપના ફળ એના આવે છે અને સફેદ અને નાના લાલ ચટક હોય છે મિત્રો. અને આની બીજી ઉપયોગી એ છે કે લાકડાને સીટી બનાવવા તથા ઘરના બળતણ તરીકે ઉપયોગી છે. તો આવા વૃક્ષો તમને બોરડીને એવું દેખાય ને તો આને કાપવું નહીં, પણ આને દવામાં ખૂબ જ ઉપયોગી છે. તો આના પાનને એવું લઈને તમે ખાઈ શકો છો, તમને જે રોગ થયો હોય ને તે મટાડવા માટે મિત્રો. અને આપણે આ બળતણમાં પણ ઉપયોગી છે મિત્રો. તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય મહા.